તો રામનવમીના પાવન પર્વ પર ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા રામજી મંદિરથી વાજતે ગાજતે ભગવાન શ્રી રામની પાલખી યાત્રાનું સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, ધારાસભ્ય સી કે રાઉલજી સહિત સમસ્ત હિન્દુ સમાજના અગ્રણીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા દરમિયાન સમગ્ર ગોધરા શહેર જય શ્રી રામના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રામાં સાંસદ રાજપાલસિંહ જાદવ અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, નગરપાલિકાના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
ગોધરા નગરની અંદર રામલલાની જે યાત્રા અત્યારે આપ જોઈ શકો છો કે કેટલા ઉત્સાહથી આ ગોધરાના નગરજનો તેમાં જોડાયા છે અને ખૂબ જ સારી રીતે અને ખૂબ જ શાંતિપૂર્વક રીતે અને શિસ્તબદ્ધ રીતે રામલલાની જે યાત્રા નીકળી છે એ જોઈને ખૂબ આજે આખું નગર આનંદિત છે.
સમસ્ત હિન્દુ સમાજ તથા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રેરિત ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. તેમાં સમસ્ત હિન્દુ સમાજના લોકો, દરેક સમાજના લોકો ઉત્સાહભેર જોડાયા છે અને યાત્રા ભવ્યથી ભવ્ય થઈ છે અને ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, દરેક સમાજના લોકો જોડાયા છે અને બહુ સારી એવી સંખ્યા અને એવું લોકોનો પ્રતિભાવ મળેલો છે અને લોકો લોકો ખૂબ ખુશીથી આ વસ્તુને, આ યાત્રાને શોભાવી રહ્યા છે.
ચૈત્ર સુદ નવમીના દિવસે રાજ્યભરમાં ભગવાન શ્રીરામનો જન્મોત્સવ ઉજવાયો, ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે પણ ભગવાન શ્રીરામની વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી. હિન્દુ હિત રક્ષક સમિતિ અને બંસી ગૌ સેવા સંગઠન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવનિર્મિત થઈ રહેલા ભગવાન શ્રીરામ મંદિર આગળથી શોભાયાત્રા પ્રસ્થાન કરાવવામાં આવી હતી. રેલીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો હતો. સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર થાય તેવા ઉદ્દેશથી આ રામનવમીનો વિશેષ ઉજવણી કરવામાં આવી. આ શોભાયાત્રામાં વાનરોની વેશભૂષાને રામ લક્ષ્મણ સીતાના વેશભૂષા ધારણ કરી બાળકોએ આકર્ષણ વધાર્યું હતું. સાથે જ હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવ્યા હતા.
અંબાજીની નગર જનતા ખૂબ જ ઉત્સાહમાં છે. અગિયાર કેક કાપી અને અમે રેલીની શરૂઆત કરી છે અને અંબાજીમાં જે ભક્તિમય માહોલ બન્યો છે સનાતન ધર્મ માટે બહુ ખુશીની વાત છે. જ્યાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યાંથી અમે આજે રેલીનો પ્રસ્થાન કર્યો છે. કરીને રામ ઉત્સવ ઉજવવાનો આ જ કારણ છે કે અંબાજીમાં ભક્તિમય માહોલ રહે અને જે હિન્દુત્વની વાતો થાય છે તે સત્ય થાય.
તો આ તરફ વડોદરામાં પણ શાંતિપૂર્ણ રીતે રામજીની શોભાયાત્રા નીકળી. ફતેપુરા કુંભારવાડા વિસ્તારમાંથી રામજીની શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સંવેદનશીલ વિસ્તાર હોવાથી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. મહત્વનું છે કે વડોદરામાં કુલ એકત્રીસથી વધુ સ્થળોએ રામજીની શોભાયાત્રા નીકળે છે.
તો રામનવમી નિમિત્તે જૂનાગઢ રામમય બન્યું હતું. શહેરમાં મુખ્ય બે શોભાયાત્રાનું આયોજન થયું, જેમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ઝાંઝરડા ગામ શ્રી રામ મંદિરથી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સુધી શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં હજારો ભાવિકો જોડાયા હતા. ઝાંઝરડા રોડ પર ડીજેના તાલે રામ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં અલગ અલગ પાલખી અને કાર્ટૂન્સના પાત્રો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વાત કરીશું અન્ય સમાચારોની. ગીર સોમનાથમાંથી ફરી જુગારધામ ઝડપાયું છે. ગીર પલ્સ ફાર્મ હાઉસમાં ચાલતા જુગારધામ પર પોલીસે દરોડા પાડ્યા. પોલીસે બાતમીના આધારે રાજકોટ, જુનાગઢ અને અમરેલીના જુગારીઓને ઝડપી પાડ્યા છે. તો પોલીસે ફાર્મ હાઉસના સંચાલક સહિત સત્તર જુગારીઓને ઝડપી પાડ્યા છે. અઢાર મોબાઈલ, ચાર કાર સહિત એકવીસ પોઈન્ટ છેતાળીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તાલાલા પોલીસે દરોડા પાડતા ગીર સોમનાથ પોલીસ પર અનેકો સવાલ ઉઠી રહ્યા છે. ગરીબો માટે ઘરના ઘરનું સપનું સાકાર થાય તે હેતુથી સરકાર દ્વારા સરકારી આવાસ યોજના બનાવી છે, પરંતુ કેટલાક લેભાગુ તત્વો તેમાં પણ કૌભાંડ આચરીને રૂપિયા કમાવી લેવાનો રસ્તો શોધી લે છે. આવું જ એક કૌભાંડ ફરી સામે આવ્યું છે. ચાંદલોડિયામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન ખોટી રીતે અપાવવાનું કૌભાંડ સામે આવ્યું. પચાસ હજાર રૂપિયા લઈને બનાવટી પોઝેશન લેટર આપીને બે ગઠિયાઓએ છેતરપિંડી આચરી. એકવીસ લોકોને બોગસ પોઝેશન લેટર આપીને રૂપિયા પડાવી લીધા. ગઠિયાઓ સાથે પૈસા લેતી દેતીનો વીડિયો પણ સામે આવ્યો છે. ત્યારે ટાઉન પ્લાનિંગ ઇન્સ્પેક્ટરે સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. ફરિયાદના આધારે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, તો અન્ય એક આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
હા હા, ના ના, કઈ વાંધો નહીં.
અમને કઈ સહી બહી કરાવવાની છે તમે કહો છો ને?
કોને? સંસ્કારભાઈ ને?
હા,
ના ના, ખાલી સાહેબને મોઢું જ દેખાડવા માટે.
સાહેબનો મોઢો દેખાય.
પૈસા આપી દો. આ ફોર્મે આપી દીધું મેં.
હા,
આ રહ્યું, આ સંસ્કારભાઈ નું ફોર્મ જોઈ લો, બરાબર છે ને? પૈસા તો ગણી લ્યો તમે, ખાલી ફોર્મ બરાબર છે ને?
પૂરા જ છે ને.
હા, સંસ્કાર.
એ દિવસે એમાં ખાલી પાંચસો ઓછા હતા, પણ વાંધો નહીં.
ના ના, વાંધો નહીં, એક હાથમાં.
જેમાં સત્તરસો છત્રીસ મકાનો આવાસો છે, જે પૈકી તેરસો ને બોતેર મકાનો આવાસોની ફાળવણી કરી દેવામાં આવી છે. બાકીના જે ત્રણસો ચોસઠ જે મકાનો રહ્યા એ ત્રણસો ચોસઠની કયા મકાનોની ફાળવણી બાકી છે એ યુક્તિ પ્રયુક્તિ કરી અને આ બાકી જે ફાળવણીના મકાનોનું કંઈથી લઈ અને પોતે કસ્ટમર ખોળી અને કસ્ટમરને વિશ્વાસ અપાય છે અને પઝેશન લેટર તૈયાર કરાવતા હતા.
પછી અમે રહેવા જતા રહ્યા, બે મહિનાથી ત્યાં રહેતા રહ્યા, દોઢ મહિનાથી. પછી અત્યારે આવી તો ડાયરેક્ટ સીલવાળા આવ્યા, કંપની જે કોર્પોરેશન આવે ને એમનો તપાસ કરી તો કે લોન થયા વગર ચાવી કઈ રીતની આપી? તો પછી ત્યાં ચેક કરવા ગયા, પછી બીજા દિવસે ખબર પડી કે ઘરે સીલ મારી કાઢ્યું. પછી અમે અહીંયા આવેલા, અહીં આવીને બધી પૂછપરછ કરી, પોલીસવાળા કે અમે તપાસ કરીશું કે.
તો પોરબંદરમાં ગત ચોમાસે પાણીના નિકાલ માટે તોડવામાં આવેલા રસ્તાનું હજુ સુધી પુરાણ કરવામાં નથી આવ્યું. તત્કાલીન કલેક્ટરની બદલી થઈ જતા આશરે પાંચસો મીટર જેટલો જે રસ્તો સાઈડમાંથી ખોદવામાં આવ્યો હતો તે હજુ પણ તે જ હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તાની આસપાસ ખોદેલ ભરતીના ઢગલાઓનો ખડકલો જોવા મળી રહ્યો છે. તંત્રએ પતરા ઢાંકીને સંતોષ માન્યો. ખોદેલા રસ્તામાં અનેક લોકો અને રખડતા પશુઓ પણ પડ્યા હોવાના બનાવો બની ચૂક્યા છે, પરંતુ તંત્ર દ્વારા સાત મહિનાથી વધુ સમય વીતવા છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી.
અંદર જે પેશકદમી કરવાની કોઈને હિંમત નથી. ગટરની અંદર જે ગટર બાથરૂમના સંડાસો બનાવી લીધા છે એ હિંમત નથી. એ લોકોને હેરાન કરવાના, આ લોકોને બે ચાર લોકોને સાચવવા માટે કરીને આખી પોરબંદરની પ્રજા હેરાન થાય એવું આ કૃત્ય બંધ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આ બંધ કરી અને વ્યવસ્થિત પાછી પાતું થાકી જે કંઈ હતી એ રીતે રાખી દેવી એવી મારી માંગણી.